કંજૂસ બ્રાહ્મણ ગુજરાતી વાર્તા. એક સમયની વાત છે, કોઈ શહેરમાં એક કંજૂસ બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ તેને ભિક્ષામાં જે સત્તુ મળ્યો તેનાથી થોડો ખાઈ બાકીનો તેને એક મટકામાં ભરીને મૂકી દીધો. પછી તેને મટકાને ખૂંટા પર લટકાવી દીધો અને પાસે જ ખાટલો નાખીને સૂઈ ગયો. સૂતા સૂતા તે સપનાની અનોખી દુનિયામાં ખોવાઈ ગયો. અજીબ કલ્પનાઓ કરવા લાગ્યો. તે વિચારવા લાગ્યો કે જ્યારે શહેરમાં અકાલ પડશે તો સત્તુની કિંમત સો રૂપિયા થઈ જશે. હું સત્તુ વેચીને બકરીઓ ખરીદી લઈશ. પછી તે બકરીઓને વેચી ગાય ખરીદીશ. ત્યારબાદ ભેંસ અને ઘોડા પણ ખરીદીશ. કંજૂસ બ્રાહ્મણ કલ્પનાઓની વિચિત્ર દુનિયામાં પૂર્ણ રૂપથી ગુમ થઈ ગયો. તેને વિચાર્યું કે ઘોડાને સારા મૂલ્યે વેચી ખૂબ સોનું ખરીદી લઈશ. પછી સોનાને સારા મૂલ્ય પર વેચી મોટા ઘર બનાવીશ. મારી સંપત્તિ જોઈ કોઈ પણ તેમની દીકરીના લગ્ન મારાથી કરી નાખશે. લગ્ન પછી મારો જે બાળક થશે હું તેના નામ મંગળ રાખીશ. પછી જ્યારે મારા બાળક તેમના પગે ચાલવા લાગશે તો હું દૂરથી તેને રમતો જોઈ આનંદ લઈશ. જ્યારે બાળક મને પરેશાન કરવા લાગશે તો હું પત્નીને બોલાવીશ કે તું બાળકને સારી રીતે સંભાળી શકતી નથી. જો તે ઘરના કામમાં વ્યસ્ત હશે અને મારી વાતનું પાલન નહીં કરે ત્યારે હું ગુસ્સામાં ઉઠીને તેની પાસે જઈશ અને તેને પગથી ઠોકર મારીશ. આ બધી વાત વિચારતા વિચારતા બ્રાહ્મણનો પગ ઉપર ઉઠે અને તે સત્તુના ભરેલા મટકાને ઠોકર મારી, જેનાથી મટકો તૂટી ગયો. આ રીતે સત્તુથી ભરેલા મટકા સાથે જ કંજૂસ બ્રાહ્મણના સપના ચૂરચૂર થઈ જાય છે. શિખામણ. આ વાર્તાથી શિખામણ મળે છે કે કોઈ પણ કામ કરતા સમયે મનમાં લાલચ રાખવી નહીં. લાલચના ફળ ક્યારેય મીઠો નહીં હોય. સાથે જ માત્ર સપના જોવાથી સફળતા નહીં મળે, તેના માટે મહેનત કરવી પણ જરૂર કરવી પડે. નમસ્કાર.